નમસ્કાર મિત્રો, અર્થશાસ્ત્રમાં મોસ્ટ આઈએમપી વ્યાખ્યાઓ સમજવાની શ્રેણીમાં આપણે આગળ વધીએ. ફટાફટ મિત્રો, મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, એટલે તમને આવા ને આવા વીડિયો તમને મળતા રહે. ઓકે, અને વિદ્યાર્થીઓ માટે ખૂબ ખૂબ ઇમ્પોર્ટન્ટ આ વીડિયો જ છે. ઓકે મિત્રો, તો આજે એક મોસ્ટ આઈએમપી વ્યાખ્યાની સમજવાની વાત કરીએ તો મિત્રો, હુંડિયામણ દર એટલે શું? એક દેશનું ચલણ બીજા દેશના ચલણમાં જ્યાં રૂપાંતર થાય તેને હુંડિયામણ દર કહીશું. એટલે એક દેશનું ચલણ બીજા દેશના ચલણની જે વ્યક્ત થતી કિંમતને હુંડિયામણ દર કહીશું. માની લો કે એક્ઝામ્પલ તરીકે એક ડોલર બરાબર છ્યાસી રૂપિયા છે, તો જ્યાં એક આપણે એક ડોલર જોતો હોય, એક ડોલર મેળવવો હોય તો છ્યાસી રૂપિયા આપણે ખર્ચ કરવા પડે છે. અહીંયા જે અદલા બદલી થાય છે તેને હુંડિયામણ દર કહેવાય. ઓકે, એટલે કોઈ પણ દેશનું ચલણ જ્યાં રૂપાંતર થાય, જેટલી કિંમતે રૂપાંતર થાય, એક બીજા દેશના ચલણની કિંમત, રૂપાંતર કિંમત, તેને હુંડિયામણ દર કહેવાય. બહુ સિમ્પલ વ્યાખ્યા છે, બરોબર? એક દેશની કિંમત જ્યાં દેશ સૌથી મોંઘું ચલણ હોય તો તે છે કુવૈતી દિનાર. ઓકે, એટલે મિત્રો આ બધી બાબતો તમે યાદ રાખજો. બહુ મોસ્ટ આઈએમપી વ્યાખ્યાઓ સમજ્યા. અહીંયા આ વિડીયોની પૂર્ણાહુતિ જય કરી. જય હિન્દ, જય ભારત.